તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. એક મિત્રની કોમેન્ટ આવી હતી કે તમે એમ કીધું હતું કે હવે હું ડાબા હાથે ફોન પકડીશ, બાકી બધા વ્લોગ ડાબા હાથે જ ફોન પકડે, ભલે એ જમોડી હોય. તો એ કે તમે પકડતા નથી, હજી જમણા હાથે જ પકડો છો. તો આજે મેં પકડો છે, પણ આમાં છે ને ફાવે નહીં, એટલે કેમ કે હું આ વોલ્યુમ ડાઉન થાય ને એ બટનથી કેમેરા શરૂ કરું ને બંધ કરું, મને અવાજ ઉપર ચાલુ, ઓલું કેમેરા શરૂ થાય તો અવાજ આવે, એ અવાજથી મને ખબર પડી જાય કેમેરો શરૂ છે કે બંધ છે. પણ આમાં એ થાય નહીં, કેમ કે એ બટન નીચે વહી આવે એટલે ફાવે નહીં આપણને. છતાં ડાબા હાથે જો આ દુખવા મળ્યો છે, થોડીક વાર જ થઈ છે ને ત્યાં, કેમ કે મને જમણા હાથે ફોન પકડવાની ટેવ હોય એટલે હું આના એ નથી કરતો, બાકી બધા વ્લોગ ડાબા હાથે જ કરે છે. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આવો મેડમ આવો, જય યોગેશ્વર.
તને કે
હે મમ્મી વિચારો ખોવાઈ ગઈ છે, ભજન ગાતી હતી. અહન
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
કોના વિચારો? હું વિચારતી હતી, હું આમ કેતો
કાંઈ નહોતું વિચારતી, જો આ લેતી હતી.
વાળ હતી લેતી હતી. ઓકે, બાજુમાં ઉભેલો વ્યક્તિ આટલી જોર જોરથી બ્લોગ ઉતારે એમાં ધ્યાન નથી આવતું, કાંઈ વાંધો નહીં હો. વાતો વાતોમાં ફોન જમણા હાથમાં આવી ગયો, ખબર ન પડી.
વાતો વાતોમાં બધું ખોયું, યા મોંઘું જીવન વાતું વાતુમાં. પગ દીધા છે તમને હરી મંદિર જાવા.
વાહ મમ્મી વાહ, તું નહીં મમ્મી વાહ. ઘરમાં એક મમ્મી અને એક હું, અમને કોઈ પણ વાત કે શબ્દ આપી દે તેના ઉપરથી અમે ગીત ગાઈ નાખીએ. અમે બે એટલા એક્સપર્ટ છીએ. તું ગાય એક ગા પલ ઉપરથી. કેમ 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 ખાલી આમ કહી દે, કડી આવડતી હોય તો. જોઈ ન આવડે ને. અને ત્યાર પછીની કડી કઈ આવે છે ખબર? આ
વાતું વાતુમાં બધું ખોયું, યા મોંઘું જીવન વાતું વાતુમાં. આંખ્યું આપી છે તમને હરીને નિરખવા, આડું અવળું જોઈને બગાડ્યું, યા મોંઘું જીવન વાતું વાતુમાં.
વાહ, ભાખરી તૈયાર કરજો મેડમ. અને મને થઈ છે શરદી, એટલે અત્યારે હું પીઉં છું હળદર વાળું દૂધ. આવો મમ્મી આવો.
મમ્મી કઈ નથી આવ્યા વિદેશથી?
મમ્મી હું લઈને આવ્યો પાવભાજી મસાલો.
મમ્મી કામ આટો મોકલાવો.
મને કીધું તો હું લેતા હોત મમ્મી.
એવી થોડી ખબર હતી તમે ઘરે વિડીયો ઉતારવા આવશો એમ.
એમ મમ્મી હું તમે આવતા આવતા બોલ્યા?
બહુ સુગંધ આવી દાદરમાં ઠેઠ આમ નીચે હતી, ક્યાં આવે સુગંધ?
હા, અને મમ્મી જે લાવ્યા એના ઉપરથી તમને ખબર પડી ગઈ છે બપોરે શેનો પ્રોગ્રામ છે. ખાલી ભાજી જ તે, પાવ નહીં, કેમ કે પાવ અમને નથી ખાતા ભાજીનો.
રોટલી ને ભાજી.
હા, તો એવો પ્રોગ્રામ છે, રોટલો ને ભાજી એવું કીધું, વાત થઈ.
એનો રોટલો
પૂછ્યું પેલા.
પૂછો ખરા.
પૂછી લો. ઈ ક્યાં ઘઉં ખાય છે પણ પૂછવાનું ક્યાં આવે?
હા એમ, હા ઈ છે, પૂછી લ્યો.
તોય પૂછી લો, તમે કયો છો.
હા એકવાર એને ઘઉં બંધ કર્યા છે એટલે હોય શકે.
એને એમ કીધું મારો શું હો?
વરસાદ આવશે.
નહીં આવે.
હા, આવશે છો.
આવશે.
હા, આવ્યા મમ્મી.
હા, નીચે છે તમારા કપડા.
મમ્મી આવ્યા હજી પોઈગા છે ને?
હા, એ લઈ આવશે.
આ તે હવે જઈએ. અને બીજું કઈ જી કેવું હતું કે જે જે બહેનો સાડી લેવા માટે આવે અને એને વિડીયોમાં આવવું હોય અથવા એને સાડીના રિવ્યૂ આપવા હોય તો સામેથી કહેજો. આજે એક બેન કીધું કે મારે કઈ રીતના કહેવું, મારે વિડીયોમાં આવવું છે, મારે બોલવું છે, તો એવું થાય. તો જે જે મિત્રો, જે જે બહેનો સાડી લેવા આવે ને તમારે રિવ્યૂ આપવા હોય ને તો સામેથી કહેવાનું, બરાબર? એટલે એમાં શરમાવાનું નહીં.
બોલે એના બોર વેચાય.
હા,
મારા નથી વેચાતા, તમારા વેચાય.
બોર્ડ આપણે નથી વેચવા. ચાલો તે તું ભાજી બનાય અને હવે હું જાઉં છું ઓફિસે.
બસ
બસ આવજો,
એટલું જ.
બપોરે આવીને મળીશ. ઓકે. અને હા, ભાઈને એ રોટલી ખાવાના છે, તો બધાની રોટલી ફાઇનલ થઈ ગઈ. અને આ બાજુ ભાજીની તૈયારી શરૂ થઈ ગઈ છે. બનાવો બનાવો ભાજી બનાવો. તો મારી ભાજીને ભાખરી આવી ગઈ છે, બાકી બધાએ રોટલી ખાધી અને સાથે છાશ. ચાલો, હેતાંશની બસ આવી ગઈ છે, હેતાંશને લેવા માટે આવ્યા છે. એ આ રોજ હાથમાં જ લઈ જશો બાટલો?
નહીં.
તો
હું બે બોટલ બસમાં આવીને કાઢી
<laughs> આવજો ભાઈ, કાલે સ્વિમ છે.
રજા છે કે?
સ્કેટિંગ છે.
હું કેટલો ખુશ થઈ ગયો ઈ. હાલો હેતાંશ. શું મમ્મી
એક્ઝામ નું પેપર છે.
કેતી
આજે આપ્યું એક્ઝામ નું પેપર. અત્યારે જો જમવામાં પાવભાજી છે તારી માટે. ઓકે, ખાવી છે ને? અત્યારે ઘરે બનાવી છે પાવભાજી, ખાવી છે ને? ખાવી છે ને? કેમ?
સેમ સેમ કલર. મારો એ પટ્ટાનો બ્લુ અને મારા મોજાનો બ્લુ અને તમારા ફોનનો બ્લુ.
કોને? હા, પેન્ટ નો બ્લુ. તો પાવભાજી ખાવી છે?
હા,
હાલો. આજ ત્યાં જમવા શું હતું?
પાવભાજી ત્રણ પાવ ખાધું, ત્રણ.
ન્યાય પાવભાજી હતી. 3 પાવ ખાઈ ગયો. બહુ તારો ખોરાક ઘટી ગયો છે હવે. પેલા તું બહુ બધા પાવ ખાઈ જતો, પેલા 5 ખાઈ જતો.
કેટલા વિશ્વમાં કેટલા ખાય કહું?
કેટલા?
સાર ખાઈ જાય એટલે ખાઈ જાય.
4 5 ખાઈ જાય. રસ્તામાંથી આવીને પેલા તો બેલ્ટ કાઢી નાખે.
તું કહેતી હતી ને એકવાર વાંચવાનું હોય ને ત્યારે જ ચશ્મા પહેર્યું, તો અત્યારમાં કેમ પહેરી લીધા?
ફોન જોઉં છું ને એટલે.
કઈ ત્યારે ન પહેર.
શું હતું આજ જમવામાં એ તો કે?
નથી કેવું તને.
ઘેર હતું ઈજ.
હે, સેમ સેમ થઈ ગયું આજ. કેટલા પાવ ખાધા હતા? ત્રણ.
3 પાવ ખાઈ ગયો.
ક્યાં છે કપડા?
ચશ્મા વાળા મેડમ સારા લાગે છે ચશ્મા, એમ લાગે કે તું ડોક્ટર હો. બહુ સ્માર્ટ લાગે ચશ્મા પહેરે ને તે. હાલ ક્યાં જાશું?
હાલો ઓફિસે.
ઓફિસે નથી કામ.
એવું છે.
તાડું
શું એ તો નાસ્તા ભૂંગળા લઈ ગયો તાજે.
ખાલી
હાવ ખાલી ડબ્બો બધું ખાઈ ગયો. ગુડ.
વીટી આરા બુંદાવી
રિંગ લઈ ગયો તો ઈ કે વીટી વાળા લઈ ગયો તો.
ભૂંગળા લઈ ગયો.
વીટી આરા વાળા આવે ને.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
સમજાઈ ગયો, સમજાઈ ગયો.
ટી શર્ટ કાઢી દ્યો.
આંટી આંટી કાઢી દી.
એ તમારો દોરો આવ્યો.
આપણે સાડીનો ધંધો છે ને ત્યાં કપડે ચોઈટા હોય થોડાક બટા.
એને પેન્ટ નો જ છે.
પેન્ટનો છે? હા.
નાવા જવાનું છે હો બેટા.
ના.
હા.
કેટલો પરસેવો વળ્યો છે હેતાંશ, પછી ખંજોળ આવશે.
ક્યાં?
ચા નહીં.
માથું જ પલાળે.
અરે નાઈ લેને, ફુવારો કરી દે ફૂલ. લેસન કરવા બેસી ગયો.
એમ થઈ ગયું હતું, પણ મેં જોયું ને તો એક પીસ બાકી હતું, પાછો બેસાડી દીધો.
10 પછી એકડા આવે કે 10 પૂરું?
આવે જ.
ઓહો હો, ઘણા છે બેટા, ઘણું ભણવાનું છે તારે હજી.
એક વર્ષ કા
તને ગુજરાતી મજા આવે ભણવાની કે ઇંગ્લિશમાં?
ઇંગ્લિશ.
ઇંગ્લિશમાં.
છે આવડે.
ઈ પેલેથી ઇંગ્લિશમાં ભણ્યો છે ને એટલે
અમિત તો
અને ઇંગ્લિશ સહેલું લાગે.
gujarati આવડતું નથી એવું થાય.
આ gujarati નોટ છે કે ઇંગ્લિશની?
gujarati.
એ પછી ખબર પડે છે.
હમણાં કાઉન્ટ કરતો તો 5 સુધી એકડા આવડા, પછી છગડો ન આવડો, ત્યાં 6 બોલાય છે.
કાલે ચોકડો ભૂલી ગયો તો. ઓલું શું કહેવાય તને ભાવે ઈ ઓરિયો બિસ્કિટ કેટલા રૂપિયાના આવે?
કેવા નાના મોટા?
ના ના,
3 રૂપિયાના. 1 રૂપિયો પાછો આવે.
3 રૂપિયામાં 1 રૂપિયા પાછો આવે.
એ કેટલા થાય?
3 સિક્કા લઈ જવાના.
હા, તો પણ એમાંથી એક પાછો આપે તો કેટલા રી?
100.
બે જ રી.
બે રે.
2 નો રે 5 કે
હજી એક બ્લેક કઈ ગયો
ત્યાં જ પડ્યો તો કઈ ગયો.
નથી. આયા છે, આયા છે.
હું અહીંયા
કલર ખટ.
હાચું. પોપટ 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 ફરતી કરે.
ફરતી કર, ફરતી કર.
હાલે હવે તું ગમે એમ કરે ને તોય મને હાલ આંખો બંધ કરી દીધી.
તમે એક મંદર
લે.
હજી આ છે.
તું હવાર. હા હવે કહી દઉં. લે આ બે બધું હરખું જ છે. અહીંયા છે હાલ.
એ ખટ.
એ
તારે મને હરાવો તો એમ કેવાય ને. ઉભો રહે હાલ, એક મિનિટ હો.
આયા રહ્યા છે કલર.
હવે તું કાકાને કે, તું
હાલ લે કર હવે પાછું કર હાલ.
એક મંદર
કાકાને કે.
હાલ લે કરી બંધ.
કમો હજી ખોલતા.
હા નથી ખોલતો. હાલ ફેરે જલ્દી ફેરાય, ગમે એમ ફેરવી લે. તારે ફેરવી એટલે ફેરે.
પછી તમે વિડીયો જો ને આમાં
આ નહીં જો હું
એમાં ન ખબર પડે.
એક મંદર
તરત. હાલે કરી લે જલ્દી.
હવે હશે કેમ હશે?
કહી દઉં આમાં છે.
આવે નહીં.
હવે હું કહું ને તું હવાર સુધી મજ ને તોય કહી દઉં હું. હાલે આમાં છે. હવે મને
હવે આમાં આ એક મંદર
કેમ કહું એ તને કેમ કહી દે કહું? અહીંયા અહીંયા સાતમાં રાખ્યો છે.
ઈ સાઈડ છે. આ જો આ સાઈડ નથી અને આ સાઈડ છે એટલે મને ખબર પડી જાય કે ઈ ખાનામાં છે.
અહીંયા નથી તને ખબર
એ કલર બદલી નાખ, ફેરવી નાખ, ઓલા ખાનામાં નાખી દે.
આ તો સેમ જ છે. આયા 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 ખાલી છે.
નહીં, એ કલર એ કાઢીને ઓલા ખાનામાં નાખી દે કલર.
નામ નાખી દે.
હવે તું સાંભળી ગયો. પોપટ થઈ ગયો. હાલ હવે કંઈક જાવી
રોજ તમે કેમ કહેતા હોય હાલો ક્યાંક જાવી, D' Mart માં
તમે બે જાઓ D' Mart માં, થોડુંક લઈ આવો.
નહીં, ત્યાં ગળદી ન મોકલાય.
જવાનું છે ઈ
D' Mart માં. એટલે હું શું લાવવાનું છે?
એ
લાવવાનું પ્લાટ છે, લઈ લખી દઉં.
હાલો હું પપ્પા ને હેતાન જાવી બનાવો લિસ્ટ. જો અહીંયા મમ્મી લિસ્ટ બનાવે છે જે જે લાવવાનું છે ને.
કરતું કરતું.
હું આ કર. આવું કરવાનો હતો. પોપટ થઈ ગયું તારું.
મજા.
મને વાક છે, પોપટ થઈ ગયું. મારે જોવું નથી, તારથી નહીં થાય.
હા હા, ત્રણ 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 હજી. ખેંચ ખેંચ ખેંચ.
હાલો બટા, જવું છે હવે. ચાલો તી હવે જ આવી છે એવી D' Mart માં.
સાજુ લેવાનું.
બહુ જાજુ લેવાનું છે ને તો આપણે ઠેલી લઈને આવ્યા છે એવી. ઠેલીના 5 રૂપિયા બચે લીધા ને ફાઇનલી પહોંચી ગયા છે એવી D' Mart માં.
એમાં લોક મારતી હતી.
ઠેલીમાં ને ભલે મારતા. અને પેલા તો ઈ કે આ ઠેલી ક્યાં જમા કરાવવાની છે, ત્યાં આપી દેવાની.
એવું કઈ નહીં પકડ્યું. પછી આપણે બહાર આવશું ને ત્યારે કાઢી નાખશું. લોક માર્યો એને.
ઓકે ચાલો, ઠેલીને લોક મારી દીધો. ઓકે,
ખેંચતી નહીં આમ, નકર નીકળી જાય.
તૂટી જાય ને બાકી. ઓકે, મારી મમ્મી એક વસ્તુ લેવા મોકલો છે તો એક વસ્તુ લઈને બહાર નીકળ.
मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
લઈ લે. અહીંયા આવતા જ એક સબસ્ક્રાઈબર તો મળી જ ગયા.
બોનવીટાનો ડબ્બો બતાડું.
ક્યાં એવું નો પીવાય.
બોનવીટાનો
બોર્નવિટા ડબ્બો ઈ કે લે.
જો આ એક બીજો છે.
ક્યાં? હા, અહીંયા જો પાઉચ. ભલે રહ્યા તમ તાર જોઈને ખુશ થવાનું.
શીખવાડું કોને?
કોને શીખવાડ્યું તઈ? મને તો
તો એકવાર બોનવીટાનું નામ લીધું હતું.
ક્યારે લીધું તું?
એકવાર નથી લીધું. હવે હજી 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 ભૂકો પડ્યો છે.
શીખવાડે ઈ નહીં પછી ના.
બોલો,
ભૂકો પડ્યો છે. એકવાર મને બહુ મન થયું તે હું બોર્નવિટા લઈ આવ્યો હતો. હાલો હવે લિસ્ટ પ્રમાણે વસ્તુ લેવાની છે. સપનાને તો લિસ્ટમાં હતું ને વસ્તુ મળી ગઈ એક સિંગ, એણે લેવાનું શરૂ કરી દીધું. શું બટા આ શું છે?
બદામ છે.
આ બદામ છે. તો આ શું છે?
આમાંય બદામ જ.
એમાંય બદામ જ છે. હાલો હું શું લીધું? તલ લીધા, સિંગ લીધી. ઓકે, અસલી અમારે આટલી મોટી ટોલીની જરૂર જ નથી, પણ આને હાંકવાની મજા આવે ને એટલે લીધી. બાકી તો હાથના બાસ્કેટથી કામ ચાલી જાત.
આવું બાસ્કેટ હોય જોવા આવતું.
હા મને જ ખબર જ છે ને બટા, પણ તું હકાય તમ તારે મોજ કર.
બટા આપણે આમ જવાનું.
આમ જવાનું ચાલો, આમ ડાબી મારો.
તમારા વિડીયો મેં બહુ જોયા છે.
Thank you. જો આપણા બીજા સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા. જય શ્રી કૃષ્ણ.
એકવાર આવ્યા ને ત્યારે મળ્યા હતા. કેટલા બધા છોકરા મળી ગયા.
હા, હવે આ કબાટમાંથી ચણા ગોતવાના છે. એક ગાય જ અમને મકાઈ નો મળી અને એક મઠ નો મળ્યા. મકાઈ છે પણ પોપકોર્ન બને નહીં, અને અમને અહીંયા વિડીયો ઉતારવા ના પાડી દીધી છે.
જો કેને સોસ છે, સમોસાનો છે અને
સોસ છે ને, હા, એટલે અહીંયા હંતાઈને આવીને વિડીયો ઉતારું છું. અહીંયા કામ કરે ને એ ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે, પણ મેનેજર છે ને એ આપણા સબસ્ક્રાઈબર નથી, એટલે એણે ના પાડી દીધી વિડીયો નહીં ઉતરે. કીધું ઓકે.
ગુલાબ જાંબુ.
ગુલાબજાંબુ છે, હા લઈ લે એક. ના ના,
હું કહેતા હતા
જોતો હતો તને ઈચ્છા છે કે નહીં ગુલાબજાંબુ ખાવાની, તને બહુ ભાવે ને એટલે જોતો હતો હું.
મને બહુ આવે.
હાલો ચાલો, હવે ફાઇનલી બિલ બને છે, એક એક પછી એક. નકરું કઠોળ જ લીધું છે, એમાં આ રાજમાં નવા લીધા. ચાલો ગાઈસ, તો એટલી શોપિંગ કરી લીધી છે અને આણે પેલે છેલ્લે સુધી એના બિસ્કિટ એના હાથમાં જ રાખ્યા છે. મને 5 બિસ્કિટ તાર ખાવા દેવા પડશે.
એક મને.
ના ના, સ્કૂલે લઈ જાવ.
એક મને 5 આને. સ્કૂલે લઈ જવાના છે.
બે લાઈન આવે,
સ્કૂલે બિસ્કિટ લઈ જવાની મનાઈ છે બટા.
બે લાઈન આવે, બે લાઈન.
બે લાઈન આવે ને, ઓકે, એક લાઈન મારી, એક લાઈન તારી.
હા, ઓલા બધા અમુ જોવે.
ઓકે, શું આપણા સબસ્ક્રાઈબર છે એટલે. હાલો તે હું ગાડી લઈ આવું હવે.
આવી ગયો.
હા, આવી ગયો, સામાન બધો લઈ આવ્યો. અને બે વસ્તુ નો આવી.
બધી વસ્તુ આવી ગઈ.
હું એક આવ્યા પોપકોર્ન નો આવ્યા. એટલે પોપકોર્ન ક્યાં, ધાણી નો આવી. પોપકોર્નની ધાણી હતી, સાદી નહોતી.
નહીં, મકાઈ.
મકાઈ, હા,
ઈ નોટ મગાવી, મેં તો બાજરી નાખવા મગાવ્યું.
હા, પણ એટલે તો ન લીધી.
ઠીક.
એટલે ઈ હતી ધાણી વાળી મકાઈ હતી, ઓલી નહોતી, એટલે ઈ નો લેવા. અને બીજું મઠ, ઈ નો
ઈ તમે લખાઈ નહોતા.
મગ મગ ભૂલી ગઈ.
મઠ
આ ઠેલીમાં આવી ગયું બધું, આવી ગયું.
એમ આવી ગયું ને. એક નવું લાવ્યા રાજમા ચાવલ.
રાજમા ચાવલ નહીં, ખાલી રાજમા.
રાજમા લાવ્યા, પણ તમારે રાજમા ચાવલ બનાવવાના છે. અને એ હિસાબે તમારું બાકી બધી વસ્તુ આવી ગઈ. ઓકે, પાડી ગયો ઠેકાણે.
રેડી, હાલો.
આજે સાડી લેવા ને તમને બે સાઈડમાં કાઢી હતી આ મમ્મી માટે ડેઈલી પહેરવા માટે.
હા, જો
તો ગમી.
આ કોમેન્ટ કરો, મને આ ગમે, તમને ગમતી હોય કોમેન્ટ કરજો.
મને તો બે ગમે, મને બે.
મને આ એક ગમે.
તમને બહુ ગમી કે ઓછી ગમી? બહુ બહુ બહુ. મમ્મીને બધી બધી વસ્તુ મારે લીધેલી ગમે ને તમને? મારા પપ્પાને લીધેલી. પણ આમ જો, હા, ચપ્પલ લેવા તમે તે દિવસે લઈ ગયા હતા, હે
મને ઈ મારે ચપ્પલ ઈ લાવે, મને ગમી જ જાય.
કેવા હારા હતા.
કાંઈ હારા નહોતા. મેં દીધા ને તરત જ મમ્મીને ગમી ગયા કે જો આવા ચપ્પલ લેવાય એમ.
કેવા
આ કોમેન્ટમાં આવે ને એ રાખજો. જો આ બે
એવું કઈ નથી કોમેન્ટમાં, એ તો બે માંથી એક જ કોમેન્ટ કરે અને આ બે હારી હોય ને તો બે નું કહેજો.
એમ ના, આ તો એમ
અને આ બે મારી જ ચોઈસ ની છે, એવું કઈ નથી કે તમને આ ગમે છે તો હાલો મને ગમી મારી પસંદગી, બે મારી જ ચોઈસ છે.
એમ વાત નથી, પણ આપણે એવા કોમેન્ટ ઉપર રાખશું એમ કે બે હારી છે ને તો આ બે રાખશું બધા
હું અમે દુકાનમાં પાછું પાછું લેતા નથી.
એમ
હા, નહીં લેતા જ નથી અમે પાછું.
અને બધા એમ કે આ એક હારી છે તો આ એક રાખવાની ને એમ કે આ એક હારી છે તો એક
બે એટલી મસ્ત છે પપ્પા.
લાવો બેન ફોટા બતાવું. આનો કલર નો ફોટો નથી જોકે.
ડિઝાઇન નો છે, કલર નો નથી.
હા,
સારું હાલો.
મમ્મી તમને કઈ બે માંથી વધુ ગમી?
બે.
બે બે ગમી મમ્મી. મને તો બહુ જ ગમી. મેં છે ને જ્યારે ખરીદી જ્યારે મેં કરી ને શોપ હાટું, ત્યાંથી જ મેં આ નક્કી કર્યું હતું કે આ મમ્મી હાટો અલગ લેવી છે. અને આવીને તરત જ મેં ઝોલો મૂકીને અને સીધી મેં તમારા હાડી ઉપર ઘોડા મૂકી દીધી. આ
સરસ છે, લ્યો.
હવે હિસાબ દઈ દો.
ઇસ્ત્રી વાળા ભાઈ આવ્યા છે, હિસાબ દઈ દે એને. શું બટા બોલ?
જીસા સિવાય છે સિવાય આવ્યો આ જીસા આવી.
હે રમવાનું છે
ઉયા તો આ બી આઈ આવવાનું આવે ને આ બીલા અમે કેરમ કરું ફોનમાં, કેરમ કરવી.
કોણે શીખવાડ્યું?
કેરમ તો અમે આમ ઘરે ક્યારના રમતા સિવાય.
કઈ ઓરિજિનલ છે ફોનમાં?
ફોનમાં નહીં, એમ પાસે હતી જ તે
તો આપણે ક્યાં કેરમ પડી છે?
છે ને
કેરમ નથી.
આપણે એ કેરમ ફોનમાં નહીં રમવાની, ઓરિજિનલ કેરમ રમવાની.
ક્યાં છે?
આપણે છે ક્યાંક પડી છે.
ઘઉંની પેટી પાછળ. જો જો, આને તરત સ્માઈલ આવી જાય.
સાચું પડી છે?
હા છે.
એ લો કેરમ રમી, કેરમ માર પાસે.
હે મમ્મી, કેરમ હાચી પડી છે?
ના રે ના, નથી કેતી કે.
જો આપણે કેરમ રમીએ.
ઈ ઓલે કાકીએ દીધી કુકડા આમ રમવાની,
ઈ જ કહું છું.
ઈ ક્યાંક હતી ખાનામાં હોય તો.
મમ્મી મોટી છે, નાની છે?
બહુ મોટી લીધી જ હતી પણ
મોટી અને નાની છે. એ નાની છે ને એટલે પડી જાય, પડી જાય છે.
અત્યારે નાની જ હોય.
કુકડી કુકડી પડી જાય.
ક્યાં પડી જાય? કુકડી? કઈ કુકડી પડી જાય?
કુકડી બહાર નો આવી જાય, પડી જાય બહાર.
હા,
અને ગાઈઝ, મને તો એ ખબર ન પડી કે D' Mart માં બ્લોગ કેમ ન ઉતારવા દે. મેં તો ઘણા બ્લોગ જોયા છે, પણ ત્યાંના મેનેજરે મને બ્લોગ ઉતારવા ના પડી હતી. ગજબ થઈ ગયું. ખબર છે ભાભી, હું D' Mart માં ગયો ત્યારે, હા, એ મેનેજર મારા પાસે આવ્યો અને
એવું છે. આપણે ગઈ વખતે એક વખત ગયા હતા ત્યારે તમે આનો ઉતાર્યો હતો, ખબર છે?
ત્યાં તો ઉતાર્યો હતો, પણ તે મેનેજર આપણે જોયા ન હોય ને.
હા,
હવે આપણે D' Mart જ ફેરવી નાખવું છે, ત્યાં જ જવા આ બ્રાન્ચે જાવું જગત નાકા.
એવું કરું.
હા, 2-3 દિવસથી વરસાદ નથી આવ્યો, છતાં અમારે પાણી તો હજી પડે છે ને.
કોણે કીધું?
હા, આજ આવ્યો તો, આજે સેજ સેજ
આજ જ નથી આવ્યો ખાલી.
આજ જ રોજ હોય, આજ જ નથી આવ્યો.
તમે આવ્યો હતો ને બહાર?
આવ્યો તો. હા, આજે આવ્યો તો, એમ તો થોડોક પડે.
પણ એમ છાંટા એમ આજ તો કરાડ જ કહેવાય ને, આ થોડો વરસાદ કહેવાય.
હા,
પણ એ તો વરસાદ વહી ગયા પછી છે ને 3-4 દિવસ સુધી પાણી પડ્યા કરે.
હવે ઈ એક વરસાદ જાય ને પછી આપણે ધાબુ આખું પેક કરી દેવાનું છે. મસ્ત લિક્વિડ લઈ આવ્યા છે. લિક્વિડ તો હું ઓલી ક્રીમ તો હું એનું ટ્યુબ લઈ આવ્યો છું, એટલે થઈ જાય. પછી પાણી બધું.
લઈ આવ્યા
હા, તો ટ્યુબ તો હું કેટલા દિવસ
લગાવી પણ એને 4 દિવસ સુધી હુકાવા દેવી પડે.
લાવ્યા?
તે તો વરસાદ હજી પપ્પા લગાવી દે ને તો તરત વરસાદ આવી ગયો.
થોડોક એક સ્ટાઇલમાં લગાવ્યું,
તો અંબાલાલને ફોન કરીને પૂછવું પડે છે ટ્યુબ લગાવી,
એટલે હવે એ ચોમાસું જાય ને પછી આખા ધાબામાં લગાવી દઈશું આપણે જાતે જ તે.
નકર અંબાલાલને ફોન કરીને પૂછી લ્યો ને.
એટલે આખું ચોમાસું તો પાણી પડશે તે ચોમાસા પછી રિપેર.
હા,
એમ નહીં, અંબાલાલને પૂછી લેવી કે વરસાદની કરાડ.
કે 4 દિવસની ખરાડ ક્યારે છે?
હા યાર, એટલે એ પૂછી લેવી તો પછી આપણે કરાય, આપણે કરાય ને એમ.
એ યુટ્યુબમાં હું લખ્યું છે ખબર? કે 7-8 દિવસ સુધી હુકાવા દેવાનો, એટલો ટાઈમ લખ્યો. 4 દિવસ તો પાકા
પાણી નહીં અડવા દેવાનું, 7-8 દિવસ સુધી પાણી નહીં અડવા દેવાનું. એવો દિવસ તો કેદી આવે.
7-8 દિવસ પાણી નહીં આવે તો મમ્મી પોતા નહીં મારવા પડે? મારે
વાળવાનું ધાબુ.
ખાવણીથી વાળવાનું,
હાવણે જ વાળજો, બીજું શું.
પોતા નહીં મારવા તો તેને બહુ સમય લાગી જાય.
પાણી નહીં અડાડવાનું.
એવી ટ્યુબ છે ચાઇના વાળા ગોતે નવરા નવરા આવું ગોતે, બોલો.
સારું ને આપણી માટે, નગર ફરી વખત કેટલી મહેનત કરવી પડે.
એક ભાઈએ નાખી, નામ તો ન લેવાય, સ્ટાઇલ ધાબાને બધી તોડી નાખી.
પાછું આખું ધાબુ નવું બનાવ્યું એને,
એવું કરે
શું કામ થોડી આ પાણી
પાણી પડતું હતું એટલે.
પાણી આવતું હોય એટલે
તો જો તો એ મહેનત કરવી એમ કરતા ભલે ને બિચારા ચાઇના વાળા બનાવ્યા કરતા આપણે કાંઈ વાપરા કરવી, બીજું
આવું નવરા બનાવ્યા કરવા એમ કહીએ. હાલો તે હવે આજે હા તો ત્યાં જઈએ અને પછી તમને મળું બધાને.
વિડીયો કેન્દ્ર છે, વિડીયો કેન્દ્ર.
ગઈ તો 10:30 વાગી ગયા છે અને અમે ઘરે પાછા પહોંચી ગયા છીએ કેન્દ્રમાંથી અને ઇસ્ત્રીના કપડાં આવી ગયા. અમે બધા મિત્રોએ છે ને એક પેન્ટિંગની બોલી લગાવેલી, કેટલામાં જાય. એ હોટલ બહુ 5 સ્ટાર હતી. 5 સ્ટાર હોટલમાં એક દિવાલ ઉપર પેન્ટિંગ હતી, પેન્ટિંગ ઉપર આમનો ભાવ લગાવેલો. એ વાત તો જવા દો, પણ બ્લોગમાં બહુ મજા આવે એવો બ્લોગ બનેલો છે. એક કાફેમાં ગયા હતા, સવારે હેતાંશની સ્કૂલે ગયા હતા, તો આખો બ્લોગ છે કવર કરેલો છે, બાજુમાં સજેસ્ટ કરું છું, જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.